ચાલો મિત્રો, Vanecha Family Vlogમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સરસ મજાની રેસીપી બનાવવાની છે મિત્રો. તો ચાલો રેસીપી જોવા માટે તૈયાર થઈ જાઓ. આજે આપણે સરસ મજાની રજવાડી દાળ ઢોકળી બનાવવાની છે મિત્રો. તમે પૂરેપૂરી રેસીપી જોજો, કારણ કે રજવાડી સ્વાદની અંદર જ સરસ મજાની રજવાડી દાળ ઢોકળી બનાવવાની છે. તેનું મટીરિયલ બતાવી દઉં તમને. તુવેર દાળ લીધેલી છે, ટામેટાં છે અને લીલા મરચાંનું કટિંગ કર્યું છે. તો ચાલો સૌપ્રથમ આપણે તેને કુકરની અંદર સરસ રીતે બાફીને તૈયાર કરી લઈએ. જ્યાં સુધીમાં આપણી દાળ બફાઈ જાય ત્યાં સુધીમાં આપણે સરસ મજાની ઢોકળી પણ તૈયાર કરીએ મિત્રો. તો તમે પૂરેપૂરી રેસીપી જોજો. ચાલો મિત્રો, તો આપણે સરસ મજાની રજવાડી દાળ ઢોકળી બનાવવાની છે. તેના માટે આપણે એક વાટકી રોટલી રોટલીનો લોટ લીધેલો છે, તેમજ એક વાટકી ચણાનો લોટ લીધેલો છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેર્યું છે અને સરસ રીતે ચાલો તો અંદર મસાલો પણ ઉમેરી દઈએ, એટલે કે મરચું, ધાણા જીરું, હળદર અને સરસ મજાનો લોટ બાંધીને તૈયાર કરીએ. મોવણ માટે તેલ પણ ઉમેરી દઈએ અને સરસ મજાનો લોટ બાંધીને તૈયાર કરશું, જેની આપણે ઢોકળી બનાવવાની છે. અને દાળનો વઘાર કર્યા પછી અંદર ઉમેરશું મિત્રો. સરસ રીતે થોડું થોડું પાણી ઉમેરીને લોટ બાંધીને તૈયાર કરી લઈએ મિત્રો. ચાલો મિત્રો, સરસ મજાનો આપણો રજવાડી ઢોકળીનો લોટ બાંધીને તૈયાર કરી લીધો છે. તો તેને સરસ રીતે ઢોકળી બનાવી લઈએ, એટલે કે વણી લઈએ. આ રીતે રોટલી બનાવીને સરસ રીતે તેના ટુકડા કરશું મિત્રો. અને સરસ રીતે દાળનો વઘાર કરશું, એની અંદર આ ઉમેરવાની છે ઢોકળીને મિત્રો. સરસ રીતે ઢોકળીના આ રીતે આપણે ટુકડા કરશું મિત્રો. તો ચાલો મિત્રો, બધી જ રીત લોટની આ રીતે આપણે ઢોકળી બનાવીને તૈયાર કરી લઈએ.
ચાલો મિત્રો, તો સરસ રીતે આપણે હવે રજવાડી દાળ ઢોકળીનો વઘાર કરી લઈએ. મિત્રો, તેલ આવી ગયું છે, થોડીક રઈ ઉમેરી દઈએ. તેની અંદર ઉમેરવા માટે તમાલપત્રો છે, મીઠો લીમડો છે, લાલ મરચું છે, આદું છે, શિંગદાણા છે અને ડબર ફૂલ પણ છે મિત્રો. તો ચાલો સરસ રીતે વઘાર કરી લઈએ. થોડુંક આખું જીરું પણ ઉમેરશું. ખરેખર તો રજવાડી ઢોકળીમાં વઘારનું જ મહત્ત્વ હોય છે. ચાલો એક ચમચી હિંગ પણ ઉમેરી દઈએ. આપણે જે મસાલા અંદર ઉમેરશું, તેમજ બાફીને તૈયાર રાખેલી છે તે તુવેર દાળ પણ અંદર ઉમેરી દઈશું મિત્રો. સ્વાદ પ્રમાણે મીઠું પણ ઉમેરી દઈએ, લાલ મરચું, હળદર, ધાણા જીરું, તીખું મરચું તેમજ શિંગદાણા જે બાફીને તૈયાર રાખેલા છે તે પણ અંદર ઉમેરશું મિત્રો. તેમજ સ્વાદ પ્રમાણે ગોળ. હવે તેને બરાબર રીતે ઉકળવા દેવાની છે મિત્રો. થોડુંક આદું પણ ઉમેરી દઈએ. ચાલો મિત્રો, તો આપણે સરસ રીતે જે ઢોકળી બનાવીને રાખેલી છે તે પણ હવે અંદર ઉમેરી દઈશું અને પછી તેને પંદરથી વીસ મિનિટ સુધી બરાબર દાળને ઉકાળવાની છે. ત્યાર પછી આપણી દાળ ઢોકળી તૈયાર થઈ જશે મિત્રો, જે હું તમને બતાવીશ. ચાલો મિત્રો, સરસ મજાની આપણી રજવાડી દાળ ઢોકળી તૈયાર થઈ ગઈ છે મિત્રો. તમે જોઈ રહ્યા છો, સરસ મજાની સ્મેલ આવી રહી છે અને સરસ મજાની આપણી રજવાડી ઢોકળી દાળ ઢોકળી તૈયાર છે મિત્રો. તેમજ તેની સાથે ખાવા માટે સૂકા કાંદા છે, સરસ મજાનું ખાટું દહીં પણ છે મિત્રો. ખાવાની જમાવટ છે. તો ચાલો સરસ મજાની આપણે રજવાડી દાળ ઢોકળી જમી લઈએ મિત્રો. તમે એકવાર ચોક્કસથી આવી દાળ ઢોકળી બનાવજો, તેનો ખરા સરસ મજાનો સ્વાદ આવતો હોય છે.
તો ચાલો મિત્રો, હવે આપણે જમી લઈએ. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મિત્રો ચોક્કસથી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને બીજા પણ વિડીયો હું તમને આવા બતાવી શકું અને તમે જોઈ શકો મિત્રો. તો ચાલો હવે જમી લઈએ. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.